કન્યા કિશોર કૌશલ્ય અભિયાન અંતર્ગત મોડાસામાં ચાર દિવસીય ભવ્ય બાળ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. મોડાસા ક્ષેત્રમાં ગાયત્રી ચેતના કેન્દ્ર શ્રેષ્ઠ માનવતાના ઉત્થાન માટે અથાગ પ્રયત્નશીલ કાર્ય કરી રહેવામાં આવી રહ્યું છે. હાલ ધોરણ પાંચથી બારના બાળકો માટે તારીખ ચોવીસથી સત્યાવીસ એપ્રિલ ચાર દિવસીય બાળ ઉત્સવ વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજે રોજ બાળકોને રસ પડે તેવી સંસ્કાર અને કૌશલ્યનો વિકાસ થાય તેવી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરેલ છે. ચોવીસ એપ્રિલે ગાયત્રી પરિવાર દ્વારા મોડાસાની ચાણક્ય વિશ્વવિદ્યાલય ખાતે બાળ ઉત્સવનો શુભારંભ કરાયો. ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોની દ્વારા દીપ પ્રજ્વલિત કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લાના સંયોજક હરેશભાઈ કંસારે આશીર્વચન ઉદ્બોધન કર્યું હતું અને બાળકોમાં મા બાપ દ્વારા ઉછેર તથા શાળાના શિક્ષકો દ્વારા અભ્યાસ ઉપરાંત બાળકોમાં માતા પિતાના સાચા સંતાન, સમાજના ભાવિ શ્રેષ્ઠ નાગરિક, રાષ્ટ્રના સાચા સેવક તથા શ્રેષ્ઠ માનવીય ગુણોનો વિકાસ થાય તે માટે વિશેષ સંસ્કાર સિંચન અને કૌશલ્યના વિકાસ હેતુ ગાયત્રી પરિવાર દ્વારા કન્યા કિશોર કૌશલ્ય અભિયાન દ્વારા અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેના ભાગ સ્વરૂપે આ ચાર દિવસીય બાળ ઉત્સવનું આયોજન કર્યું હતું. આ બાળ ઉત્સવમાં બસોથી વધુ બાળકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું અને ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, મંત્રી કાંતિભાઈ ચૌહાણ, સંગીતજ્ઞ અરવિંદભાઈ કંસારા, તાલુકા સંયોજક સોમાભાઈ બારોટ, ચાણક્ય વિશ્વવિદ્યાલયના અમૃતભાઈ પટેલ, જો કે મોટી સંખ્યામાં કન્યા કિશોર કૌશલ્યના અરવલ્લી જિલ્લાના સંયોજક વિલાસિની તથા પટેલ નેતૃત્વના સમગ્ર ટીમના સહકારથી આ બાળ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું મોડાસા ગાયત્રી પરિવાર દ્વારા જે ચાર દિવસનો જે બાળોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એમાં આજે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત થયો હતો. ગાયત્રી પરિવાર દ્વારા ખૂબ સુંદર મજાનું બાળકોના વ્યક્તિત્વ વિકાસ માટેનું અને એમને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે ચાર દિવસીય શિબિર હતી અને શિબિરના અંતિમ દિવસે મારે બાળકોને પ્રોત્સાહન મળે તે પ્રકારની વાતો કરવાની હતી.
અહીંયા ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત બાળ ઉત્સવનું કાર્યક્રમ ચાણક્ય વિશ્વવિદ્યાલયમાં આયોજિત કરવામાં આવ્યું હતું. અહીં બાળકોને મનોરંજન, વ્યક્તિત્વ વિકાસ, સંસ્કાર વગેરેનું ધ્યાન આપવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવારના સભ્યોને ખૂબ સખત મહેનત કરીને બાળકોનો વ્યક્તિત્વ વિકાસ થાય તે માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
ગાયત્રી ચેતના કેન્દ્ર કન્યા કિશોર કૌશલ્ય અંતર્ગત અહીંયા સરસ મજાનો ચાણક્ય વિદ્યાલયની અંદર સમર કેમ્પ એટલે કે એનું અમે નામ આપ્યું છે બાળ ઉત્સવ. બાળ ઉત્સવ કરવા પાછળનું કારણ કે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, બાળકોની અંદર સંસ્કારોનું જે ઘડતર કરવાનું છે, અને અમારા આજના જે મુખ્ય મહેમાન છે સાગરભાઈ, એમને કહ્યું હતું કે ધાર કાઢવી ખૂબ જરૂરી છે અને આ ધાર છે એ આવા બાળ ઉત્સવો થકી અમે કાઢીએ છીએ. આ ચોવીસથી સત્યાવીસ તારીખ સુધી અહીંયા ચાણક્ય વિદ્યાલયની અંદર આ બાળ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું અને જેની અંદર અમારા મેન્ટર, સંયોજકો, શિક્ષકો મારફતે બાળકોને સરસ મજાનું ભાથું પીરસવામાં આવ્યું અને આ બદલ અમે આ બાળ ઉત્સવ થકી સૌ વાલીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Bureau report, today Gujarati news.